ફાધરને દવાખાને દાખલ કરી દીધા છે અહીંયા સિવિલ હોસ્પિટલની અંદર, વડનગર સિવિલ હોસ્પિટલ, દો હજાર પચીસ એક એક દો હજાર પચીસ હોસ્પિટલમાં. <laughs> क्या करें, जिंदगी में कब कौन सा मोड़ आ जाए कुछ पता नहीं दोस्तों। जिंदगी है चलती रहती है। પહેલાં સાડા ત્રણ વાગે સવારે ચાડા લઈ ગયા, દવા કરાવી પણ કોઈ ફરક ના પડ્યો. એના પછી ફરીથી પાછી એકસો આઠ બોલાવી અને અહીંયા ફરીથી સિવિલમાં આવવું પડ્યું. સવારે લગભગ છ વાગે જેવું નીકળ્યા હતા ઘેરથી. સવાર સવારમાં ફાધરને દવાખાને આવ્યા હતા. સારું છે અત્યારે. હું અહીંયા બાર અત્યારે નાસ્તો કરવા માટે આવ્યો છું. ચલો તો કીધું થોડો નાસ્તો કરી લો. બસ સારું છે, કમ્પ્લીટ થઈ જશે. રિપોર્ટ બિપોર્ટ કરાવવાના છે અત્યારે. રિપોર્ટ કર્યા પછી રજા આપશે, પણ રજા ક્યારે આપશે કોઈ ખબર નહીં. સારું અત્યારે. હા, નમસ્કાર દોસ્તો. આજે તો સવાર સવારમાં આજે એક એક બે હજાર પચીસનો દિવસ બહુ, મતલબ આ સાલ આપણા માટે બહુ સારી ના ચાલુ થયું ને એવું લાગ્યું મને આજે. કેમ કારણ કે સવારમાં ઉઠ્યા એટલેથી જ સાડા ત્રણ વાગ્યેથી જ દવાખાને જવું પડ્યું ફાધરને લઈને. અને એ લગભગ એમને હું અત્યારે દવાખાને દાખલ કરી અને મારા નાના ભાઈને ત્યાં મૂકી અને અત્યારે બપોરે ઘરે આવ્યો અને એ અત્યારે દવાખાને છે. શ્વાસની તકલીફ હતી એમને, તો અત્યારે દવાખાને છે અને હું ઘેર આવ્યો, બરાબર. તો સવારે સાડા ત્રણ વાગ્યાથી હેરાન હેરાન થઈ ગયા, બરાબર. મસ્ત ચીકુડી થઈ ગઈ છે મારી પાછળ, જો લસકો બી એવું બહુ સરસ થઈ ગયો છે, બરાબર. વાત હતી કે હેરાન થઈ ગયા આજે, બરાબર. મને એક વાતની ખબર પડે દોસ્તો કે આપણા જીવનની અંદર જે બી હેરાનગતિઓ આવશે એ આપણા પોતાના કારણે આવતી હોય છે, બરાબર છે. મોટાભાગે આપણું કારણ આપણે પોતે જ હોઈએ છીએ. મારો કહેવાનો મતલબ એવો છે કે આજ મારા પપ્પાના જીવનમાં જે તકલીફ આવી છે એમના કારણે જ આવી છે. કારણ કે વર્ષોથી રોજની પચાસ પચાસ બીડી ફૂંકી જાય અને આલ્કોહોલ પણ લઈ લે, તો પછી શું કારણે આજ મારા ફાધરના કારણે આજે અમે કેટલા હેરાન થઈએ છીએ. એમની આદત છે, એમને સારી લાગે છે, માં આ મજા આવે છે બીડી પીવાની મજા, આ મજા આવે, બરાબર. પણ એમને જે શરીર બગડી ગયું એના કારણે પછી પાછા બાળકો કેટલા હેરાન થઈ દોસ્તો. આના પરથી એક શીખ લેવાની જરૂર છે કે મને તો આજે સચ્ચી સાચી વાત કહું, એકદમ દિલથી વાત કહું દોસ્તો, આજના બાળકો જે અત્યારે તમે તમે પોતે જે લોકો વડીલો છે, સમજો કે આજે તમારા મા બાપ બીમાર પડી જાય ને તો લોકો અઠવાડિયું દસ દાડા હોસ્પિટલ રહી શકે એવી સ્થિતિમાં જ નહીં. લોકો લોકો પાસે એટલો ટાઈમ જ નહીં, કારણ કે મા બાપને સાચવવા જઈએ તો ધંધો બગડી જાય, ધંધો સાચવવા જાય તો મા બાપ જતા રહે. શું કરવું, ધંધો કરો કે મા બાપને સાચવવા? હા, અને મોટું મોટું બિલ આવે હોસ્પિટલમાં, સરકારીમાં તો બરાબર, પ્રાઇવેટમાં તો બહુ જ મોટું બિલ આવે છે દોસ્તો. તો વિચાર કરો, આપણે હાલની સ્થિતિમાં જે છીએ એવી સ્થિતિમાં છીએ કે ભાઈ આપણે આપણા મા બાપને દવાખાને અઠવાડિયું પણ આપવું હોય તો બહુ મુશ્કેલ કામ છે, કારણ કે આપણો ધંધો બગડી જાય અને કેટલા બધા હેરાન થશે પાછળ લોકો, બરાબર. તો જ્યારે આપણા બાળકો થશે અને જ્યારે આપણે આપણા વ્યસનો નહીં છોડીએ, બંધ નહીં કરીએ અને આના રીતે આપણે આપણી મજામાં રહીશું, તો ઘડપણની અંદર આપણા બાળકો હાલ જે આપણે મા બાપને સાચવીએ છીએ ને આપણા, એટલા આપણા બાળકો આપણને નહીં સાચવી શકે દોસ્તો. એટલા માટે મારો પોતાનો અનુભવ છે, મારે તો સજેશન છે, મારે તો બધાને દિલથી રિક્વેસ્ટ છે કે ભાઈ પોતાના વ્યસનો બધા ટોટલી બંધ કરી દો. મસ્ત વ્યસન વગર જિંદગી જાય છે યાર, હું જી નહીં છે. મારું ઓગણપચાસમું વર્ષ ચાલે છે, હું મસ્ત જિંદગી જીવું, મારે કોઈ વ્યસન નહીં. હું નહીં ચા પીતો, નહીં તમાકુ ખાતો, નહીં બીડી પીતો, નહીં દારૂ પીતો, નહીં શાક ખાતો, મારે કોઈ વ્યસન નહીં સાહેબ. ધોણાની દાળ પણ મારી ઈચ્છા મહેમાન હોય તો ખાઈ લો, બરાબર, કે ના ખાઓ, બરાબર. ક્યારેક મારી ઈચ્છા થાય તો મીઠું પાન ખાઈ લો, બરાબર. તો બી હું મસ્ત એકદમ તંદુરસ્ત જિંદગી જીવી રહ્યો છું. તમે કેમ ના જીવી શકો યાર? જીવી શકાય, જીવનની અંદર બધું જ થઈ શકે છે. તમારા મન પણ કંટ્રોલ રાખો યાર. તો મારો આજનો વીડિયો તો એ બાજુ એ વખત એ એ વિષય પર જ છે કે વ્યસન ન કરો, તમે મત કરો. તમારી ઈચ્છાને તમારી મનમોનીના કારણે કાલે તમને તકલીફ પડશે અને કાલે તમારા બાળકો તમને સેવા નહીં કરી શકે દોસ્તો. માટે તમારા બાળકોને તકલીફ ના થાય, તમને ના થાય, તમારા શરીરને તકલીફ ના થાય, એ માટે વ્યસન બિલકુલ છોડી દો દોસ્તો. છોડો તો તમારી ઈચ્છા, ના છોડો તો પછી ઘડપણની અંદર હેરાન તો થવાનું છે, એ નક્કી જ છે. પછી એમ કે આવશે એટલે જોયું જશે, આવશે એટલે જોયું જશે. અરે ભાઈ, જોયું કશું જતું નહીં, હકીકતમાં જો જોયું જતું નહીં એવું આવે છે. જે કહે છે ને કે જોયું જશે, અરે જોયું જશે નહીં, જ્યારે તકલીફ આવે છે ને ત્યારે એ તકલીફને જોઈ નહીં જતી, સમજ્યા ને? તો બસ મારો તો બસ એ કહેવું છે કે ભાઈ હું તો આનાથી કંટાળેલો છું, વ્યસનથી બહુ જ, મને તો બહુ નફરત છે લોકો યાર, વ્યસન કરે મને બહુ નફરત છે યાર. તો મારી તો તમને સલાહ છે ભાઈ, હું કોઈ તમારે ગેરંટી પૈસા નથી આપી જવાનો કે તમને કશું કમાઈ નથી આપી જવાનો, પણ સલાહ તો સો ટકા આપી શકું, કારણ કે હું એ તકલીફમાંથી હાલ ગુજરી રહ્યો છું અને આના પહેલાં બી ગુજરી ચૂક્યો છું. તો આશા રાખું કે તમે બધા મારી વાતને સમજશો અને એને આગળ સમજવાની કોશિશ કરશો, બરાબર? તો ચા વા પીતા તો પીઓ, કોઈ વાંધો નહીં, પણ ક્યાં મતલબ આ તમાકુ, દારૂ અને મસાલાનું વ્યસન તો બિલકુલ દોસ્તો છોડી દો, તમને બહુ ફાયદો થશે. બીડી બીડી બિલકુલ છોડી દો દોસ્તો. તો I hope કે તમને આ મારો વિડીયો પસંદ આવશે અને તમે એની અંદર સો ટકા અમલ કરશો અને જીવનની એક મસ્ત જિંદગી બનાવશો દોસ્તો. હું બધાને કહું છું કે હું સો વર્ષ જીવવાનો છું, કારણ કારણ કે મને મારા બોડી પર ભરોસો છે. હું જે કરું છું એ મારી બોડી પર મને વિશ્વાસ છે કે મારા મને કોઈ તકલીફ છે જ નહીં અને થવાની બી નહીં યાર, કારણ કે હું જીવન જ એ રીતનું જીવું છું. તો તમે બી એ રીતે જ જીવો ને યાર. ચલો, આજે ઓલરેડી હું સવારથી બહુ ટેન્શનમાં હતો, બરાબર છે? એટલે મને એમ લાગ્યું કે આના વિશે આના વિશે મારે બે શબ્દો કંઈક કહેવા છે તમને લોકોને, બરાબર છે? જે લોકો વ્યસન કરે છે એના માટે, કારણ કે હું અનુભવ કરીને તમને વાત કરી રહ્યો છું. હું નહીં ચાહતો કે તમારા લોકોને ભવિષ્યમાં આવા અનુભવ કરવા પડે, બરાબર? તો મળીએ આગલા વિડીયોમાં. હું આશા રાખું તમને મારો બ્લોગ હવે સારો લાગ્યો છે. હું આટલી ઘડી વિડીયો કહેતો, પણ બે હજાર પચીસથી હવે શરૂઆત કરું છું બ્લોગ શબ્દનો. તો મારો બ્લોગ તમને પસંદ આવ્યો છે તો મળીએ આગલા બોધ આગલા બ્લોકમાં. જય હિન્દ.